એથિક્સ અને વેલ્યુઝનું સ્તર ઘટતું જાય છે એવા આપણને સમાચાર મળે છે, વાંચીએ છીએ, સાંભળીએ છીએ. સામે ઘણા બધા વ્યક્તિઓના જીવનમાં આવી વાતોથી, આવા વિચારથી, આવા કાર્યક્રમોથી વધતું પણ જાય છે, એ પણ સાચી વાત છે. પણ સમાચાર વધારે પ્રસરે છે ઘટેલાના અને વધેલાના સમાચાર પ્રસરતા નથી. એટલે આપણને એમ થાય છે કે બધું ઘટતું જ જાય છે. તમારે એક સારી પ્રવૃત્તિ કરવી હોય, એના સમાચાર પ્રસરાવા હોય તો ઘણી મહેનત જોઈએ. જસ્ટ અ સિમ્પલ લાઈન, એક લાઈનમાં તમે આ વાત આખી સમજી જશો. ખોટી રીતે લોહી રેડાયું હોય તેના સમાચાર ટાઇટલ ઉપર હોય, અને એ જ શહેરમાં એ જ દિવસે પાંચસો બોટલ બ્લડ લોહી એ બોટલોમાં રેડાયું હોય એના સમાચાર અંદરના પાને આવે તો આવે ને આટલા આવે. બેય લોહી છે. પણ આપ એટલે ઘણી વખત એ non ethical, non disciplined, you know that kind of એક્ટિવિટીઝના સમાચાર જલ્દી પ્રસરે ને આપણને એમ થાય કે બધું એ જ બને છે ચારે બાજુ. એક બહુ સરસ પ્રસંગ આ યાદ આવે છે. ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ ઇઝરાયલ પધારેલા. રાત્રે પહોંચ્યા હશે, પછી આરામ કર્યો ને સવારે ઉઠ્યા, ફ્રેશ થયા અને ત્યાંના ચાર પાંચ મુખ્ય ન્યૂઝપેપર્સ એમના રૂમમાં મુકાઈ ગયા. એટલે સાહેબે ન્યૂઝપેપર જોયું, પહેલું ઇંગ્લિશ ઉપર મૂકેલું હતું. એમાં એમને ટાઇટલ પેજ ઉપર આ લોકોનું નેશનલ ડેઇલી અને સૌથી મોટું સર્ક્યુલેશન, સૌથી મોટું સર્ક્યુલેશન, એ એ ન્યૂઝપેપર એમને હાથમાં લીધું અને ટાઇટલ ઉપર સમાચાર હતા, એક કોક ખેડૂતે ડ્રીપ ઇરિગેશન સિસ્ટમમાં એક નાની સારી શોધને બિરદાવવામાં આવેલી. આ સમાચાર જોઈને એમના આંખમાં આંસુ આવી ગયા. આ પ્રસંગે એમણે જાહેરમાં એક પ્રસંગે કહેલો કે સમાચાર આપણને સામાન્ય લાગે, નાના લાગે, પણ આને પ્રાધાન્ય અપાયું તો સવારના પોરમાં ઉઠીને કેટલા બધા લોકોને એક સારી વાત, આનંદની વાત, દેશની અસ્મિતાની વાત, એના વિચાર એક હૃદયમાં આવશે, પોઝિટિવિટી આવશે. એટલે મૂળ કારણ એવું છે કે જે નેગેટિવ વાતો હોય એ વધારે પ્રસરી જતી હોય સોશિયલ મીડિયાના દરેક દ્વારા. એટલે આપણને એમ થાય કે બધું નેગેટિવ, નેગેટિવ ને નેગેટિવ જ ચાલે છે. તમને આશ્ચર્ય થશે કે રોજ પૃથ્વી ઉપર બે હજાર તો બ્લડ ડોનેશન કેમ થાય છે. હવે આ અત્યારે માહિતી તમને લોકોને પહેલી વાર મળતી હશે. આ તો સારું કામ નથી? રોજ એક હજારથી પણ વધારે વૃક્ષારોપણના કાર્યક્રમો ખાલી એશિયન કન્ટ્રીઝમાં થાય છે. તો આ મોટા સમાચાર નથી? સારી વાત નથી? એક હજાર વૃક્ષારોપણ એટલે પચાસ હજાર વૃક્ષો તો વાવ્યા કે પચાસ પચાસ વાવે તોય, અને એમાંથી દસ ટકા ગણો તો પાંચ હજાર તો ઉછરીને મોટા થાય છે ને. પણ એ સમાચારો પ્રસરતા વાર લાગે, એ સમાચારમાં લોકોને ઓછો રસ છે અને પેલા સમાચારમાં વધારે રસ છે.
You don't have to pay, it is free and it is in tons.
બીજો એક પ્રશ્ન છે, how to control anger? ગુસ્સાને કાબૂમાં કેવી રીતે રાખવો?
ત્રણ ફિઝિકલ અને પ્રેક્ટિકલ સ્ટેપ શીખવાડું. ગુસ્સો આવે ને એટલે પહેલાં મોઢું ખોલવાનું નહીં, હોઠ દબાઈ દો આમ. ચલો એકવાર પ્રેક્ટિસ કરો. હોઠ દબાવો તો બે આ દાંત વચ્ચે આમ એક હોઠ દબાઈ દેવાનો, એટલે મોઢું ખોલવાનું નહીં. બીજું, શરીરનું કોઈ અંગ હલાવવાનું નહીં અને સ્થાન છોડી દેવાનું. ધારો કે રૂમમાં તમે ઊભા છો, પતિ પત્ની છો, તમારો સંતાન છે, ધારો કે એક્ઝામમાં ફેલ થયો, ધારો કે કંઈક ધંધામાં ખોટ આવી, કંઈક બન્યું, લીવ the place immediately. એ એ એના એનું જે ચક્કર છે ને એમાં એ એ નેગેટિવ એનર્જીમાંથી તમે બહાર નીકળી જાઓ. અને ત્રીજું, તમે જે પણ ભગવાનમાં માનતા હોય એનું ફાસ્ટ સ્પીડે સો દોઢસો વખત નામ સ્મરણ કરી લો, એટલે તમારો પારો ઝીરો પર આવી જશે. એટલે three steps: don't open your mouth, leave the place and chant the holy name. કંટ્રોલમાં આવશે જ.
સારા કામની વ્યાખ્યા શું છે?
નિસ્વાર્થપણે થાય, અન્યને મદદરૂપ થવાની ભાવનાથી થાય અને કોક મદદને પામે એ સારું કાર્ય.
પુનર્જન્મ એ શું વાસ્તવિકતા છે? Question mark.
રીઇન્કાર્નેશન નામનું પુસ્તક વેસ્ટર્ન કન્ટ્રીઝ અમેરિકાથી લખાયેલું છે. એ તમે આજે પણ ઘરે જઈને ગૂગલ ઉપર કે સર્ચ કરજો. Name of the book is Reincarnation, પુનર્જન્મ. એમાં સાચા પ્રસંગો લખાયેલા છે નામ ગામ સાથે. ધારો કે દિલ્હીમાં એક નવ વર્ષની છોકરી હતી, એને કંઈક પડી અને અચાનક જ એને ગયો જન્મ યાદ આવી ગયો. એને કીધું કે યુપીમાં મારું આ ગામ હતું, હું અહીંયા રહેતી હતી, મારી ઉંમર પાંત્રીસ વર્ષની હતી, મારા લગ્ન થયેલા, મારે બે સંતાન હતા, પછી રાત્રે ખેતરમાં મને સાપ કરડેલો, મારું મૃત્યુ થયેલું. બહુ બોલે. પછી એના મા બાપ એને ત્યાં લઈ ગયા તો ગામમાં બધાને ઓળખી ગઈ એ નવ વર્ષની બાળકી, બધાને નામથી બોલાવે. એના ઘરે એને લઈ ગયા તો એના બધા નામથી એના ઘરની વાતો બધી કરતા હતા. આવા પચીસ પ્રસંગો રીઇન્કાર્નેશન નામની બુક જે અમેરિકાથી લખાયેલી છે એમાં પ્રસંગો લખેલા છે. એટલે તમે it is a fact, વાત તો હકીકત જ છે. પૂર્વજન્મ અને પુનર્જન્મ આપણા ઋષિમુનિઓ અને આપણા શાસ્ત્રમાં તો વાત લખેલી જ છે. એ લોકોએ સાક્ષાત્કારથી અનુભવથી લખી છે, આ લોકોને પ્રેક્ટિકલ પ્રસંગો મળ્યા પછી લખી, પણ વાત સાચી છે. એટલે again the name of the book is Reincarnation, જેના એટલે અંગ્રેજી શબ્દ છે પુનર્જન્મનો.
એક પ્રશ્ન છે, તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર આઠ અઢારના ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં એક લેખ હતો કે ભારતના ચાલીસ ટકા વિદ્યાર્થીઓ જેમની ઉંમર વીસથી ત્રીસ વર્ષ છે એ બધા ડિપ્રેશનથી પીડાય છે. તો આપ આ યુવાનોને શું સંદેશો આપવા માંગો છો? એમને શું માર્ગદર્શન આપશો?
ડિપ્રેશનનો પ્રોબ્લેમ કોઈને પણ હોય, બની શકે છે, અને એક પણ વ્યક્તિ એવી નથી કે આખું જીવન ડિપ્રેશન વગર પસાર કરે.
બને અયોગ્ય પ્રસંગો જીવનમાં બની જાય, અનિચ્છિત પ્રસંગો જીવનમાં બની જાય, ત્રિકાળમાં પણ જે ધાર્યું ના હોય એવું કંઈક આવીને જીવનમાં બની જાય, ત્યારે માણસ ડિપ્રેશનમાં જાય. It's part of life.
नहीं लेवे।
પણ એમાં સ્થિરતા રહે અને પછી એમાંથી આપણે બહાર નીકળી શકીએ એની માટેના એક બે વિચારો અગત્યના છે. પહેલો વિચાર એ છે કે this two shall pass, આ પણ એક દિવસ પસાર થઈ જશે. આ પહેલો એક સરસ પ્રેક્ટિકલ નાનો વિચાર શીખવાડું છું, this too shall pass. બીજું, જ્યારે અર્જુન પોતે ડિપ્રેશનમાં હતા કુરુક્ષેત્રના મેદાન પર કે આ મારા સગાવાલા સામે હું નહીં લડું, આ મારા ભીષ્મ પિતા, દ્રોણાચાર્ય મારા ગુરુ, એની સામે મારે બાણ ચલાવવાના, એમ કરીને હથિયાર મૂકી દીધા. ત્યારે ભગવાન કૃષ્ણે એને સરસ ઉપદેશ આપ્યા. પહેલો ઉપદેશ આપ્યો, તરતી શોકમ આત્મવિત. કોઈ પણ પ્રકારનો શોક એટલે ડિપ્રેશન એ તરી જવો હોય તો તું માન કે તું આ શરીર નથી, તું આત્મા છું. અનેક જન્મ તારા થઈ ગયા છે. ભગવાન કૃષ્ણે અર્જુને કીધું કે તારા ને મારા બે કેટલાય જન્મ થઈ ગયા, આ પહેલોય નથી ને છેલ્લોય નથી. એટલે this is transitory. હા, જેમ શેક્સપિયરે લખ્યું છે ને કે every man and women upon this earth are actors, they have their entries and they have their exits. આપણે બધા એક્ટર છીએ. સ્ટેજ ઉપર અત્યારે આપણી એન્ટ્રી ચાલુ છે, સાઠ સિત્તેર એંસી વર્ષે એન્ટ્રી એક્ઝિટ થઈ જશે. એટલે એ ટ્રાન્ઝિટરી ફેઝ સમજવાનો. ત્રીજું, એમાંથી શીખ લેવાનો પ્રયત્ન કરવાનો કે આ શું કામ થયું, ફરી વખત ન થાય એની માટે શું પ્રયત્ન કરવાનો, આમાં મારી ક્યાં ભૂલ છે, એવું કંઈક જોવાનો પ્રયત્ન કરવાનો. અને છેલ્લી અને ચોથી વાત સમજવાનું કે it's part of life, part of destiny, અને ભગવાનની ઈચ્છાથી આવે છે અને જાય છે. જેમ ભૂખ લાગે છે, ખાઈએ એટલે ભૂખ જાય, તરસ લાગે છે, પીએ એટલે તરસ જાય, પાછી છ આઠ કલાકે ભૂખ અને તરસ બંને લાગે છે. એમ high and low, it keeps on moving like a sine wave. Sine wave હોય ને એ પ્રમાણે ચાલ્યા કરે છે, ઇસીજીની જેમ ચાલ્યા કરે છે. એટલે સ્વીકારવાનું. Acceptance is a very big value. જીવનમાં સ્વીકારની ભાવના રાખવાની છે. દુઃખનો પ્રસંગ આવે, ઝાટકો આવે, ડિપ્રેશન આવે, ત્યારે પહેલો મુદ્દો સ્વીકારી લેવાનો. આપણે પ્રશ્ન ક્યાં થાય છે, સ્વીકારતા નથી. કેમ આ થયું, ના જ થવું જોઈએ, મેં આટલો પ્રયત્ન કર્યો તોય કેમ આવું થયું, મારી સાથે જ કેમ કાયમ થાય છે, આ પ્રશ્નોથી આપણે મૂંઝાઈએ છીએ. પણ થાય એટલે સ્વીકારવાનું, બને, let it come, આવે. હવે મારે આમાંથી બહાર નીકળવા માટે શું વિચારવાનું છે એ શાંતિથી વિચારવાનું. કેમ આવ્યું એમ પ્રશ્ન પૂછશો તો ડિપ્રેશન આવ્યું, હવે કેવી રીતે બહાર નીકળવું એ મુદ્દા પર આવી જશો તો બહાર નીકળાશે. This is the lesson for the depressed people.